Bollywood actor Govindaને પગમાં ગોળી વાગી છે. Govinda રિવોલ્વરની સફાઈ કરતા હતા ત્યારે મિસફાયર થતાં અચાનક ગોળી છૂટી ગઈ અને તેમને વાગી ગઈ હતી. ઘટના વહેલી સવારે પોણા પાંચ વાગ્યાની આસપાસ તેમના જુહુના નિવાસસ્થાને બની હતી. ઘટના બાદ તેમને તાત્કાલિક અંધેરીની ક્રિટિકેર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. Govindaને તેની રિવોલ્વર સાફ કરતી વખતે મિસફાયરિંગને કારણે ગોળી વાગી હતી. મુંબઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી તે રિવોલ્વર કબજે કરી મામલાની તપાસ શરૂ કરી છે. ગોળી વાગવાને કારણે તેમના પગમાં ખૂબ લોહી વહી ગયું હતું, જેના કારણે તેમની હાલત ગંભીર બની ગઈ હતી. ત્યારે ડોક્ટરોએ સફળતાપૂર્વક ગોળી કાઢી નાખી છે અને હાલ એક્ટર ખતરાની બહાર છે અને સ્વસ્થ થઈ રહ્યા છે. આ દરમિયાન Govindaએ હોસ્પિટલમાંથી એક ઓડિયો મેસેજ કરીને કહ્યું હતું.
नमस्कार, प्रणाम। मैं हूं Govinda. आप सब लोगों के आशीर्वाद और माँ बाप का आशीर्वाद और गुरु की कृपा की वजह से गोली लगी थी, पर वो निकाल दी गई है। मैं धन्यवाद देता हूँ यहाँ के डॉक्टर का, आदरणीय डॉक्टर अग्रवाल जी का, और आप सब लोगों की प्रार्थनाएं जो है, आप लोग का धन्यवाद, प्रणाम।
આ સમાચાર બાદ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર Govinda ઝડપથી સાજા થાય તેવી શુભેચ્છા પાઠવતા સંદેશો છલકાઈ રહ્યા છે. દેશ, દુનિયા અને ગુજરાતના અન્ય સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.